દક્ષિણ ગુજરાતમાં બ્રિજ તૂટી પડવાની ઘટના હજુ તાજી છે, ત્યાં ફરી એકવાર એક કોઝવેના બાંધકામમાં ભ્રષ્ટાચાર અને બેદરકારીનો ગંભીર કિસ્સો સામે આવ્યો છે. આ કિસ્સો દાહોદના લીમખેડા તાલુકામાં આવેલા કોલિયારી નદી પર બની રહેલા કોઝવેનો છે. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પાણિયા પ્રતાપપુરાથી માતાના વડ તરફ જતા માર્ગ પર કોલિયારી નદી પર બની રહેલા આ કોઝવેની કામગીરીમાં હલકી ગુણવત્તાવાળા મટીરીયલ્સનો ઉપયોગ થઈ રહ્યો હોવાનું સામે આવ્યું છે. સ્થાનિક જાગૃત નાગરિકો દ્વારા મીડિયાને જાણ કરવામાં આવતા ઘટના સ્થળની મુલાકાત લેવામાં આવી. આ મુલાકાત દરમિયાન ચોંકાવનારી વિગતો સામે આવી હતી. કોઝવેના બાંધકામમાં લોખંડનો સળિયો, સ્ટીલ વાપરવામાં આવ્યું નથી. માત્ર સિમેન્ટ અને રેતીનું મિશ્રણ કરી નાળા પર સીધું પ્લાસ્ટર કરી દેવામાં આવ્યું છે. આ અંગે સ્થળ પર હાજર સુપરવાઇઝરને પૂછવામાં આવતા તેમણે ગોળ ગોળ જવાબ આપ્યા અને કહ્યું, અમને ઉપરથી આટલું જ મટીરીયલ આપવામાં આવ્યું છે. તેમનો આ ઉડાવ જવાબ તંત્રની બેદરકારી અને ભ્રષ્ટાચાર તરફ સ્પષ્ટ ઇશારો કરે છે. ગ્રામ લોકોનું કહેવું છે કે આ કામ શરૂ થયું ત્યારથી જ સ્ટીલનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. આ કોઝવે પર વારંવાર બાઇક સ્લીપ થવાના અકસ્માતો થાય છે, જે કારણે સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છે. ગંભીર ઘટના અને અકસ્માતો છતાં તંત્ર શા માટે આંખ આડા કાન કરી રહ્યું છે તે એક મોટો પ્રશ્ન છે. હવે જોઈ રહ્યા છે કે તંત્ર આ મામલે કોઈ નક્કર પગલાં ભરશે કે પછી આ ભ્રષ્ટાચાર પર પડદો પાડી દેવાશે. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા, BHARAT NI ASMITA, Dahod.
ત્યારથી મેં આવ્યો હતો, ત્યારથી આ કામ મેં અહીંથી રાખ્યું હતું. મેં એક દિવસ કામ કર્યું છે, કામ કરાવ્યું છે લોકો જોડે મેં, બરાબર છે. હવે મારે એટલો ખાલી મેટર છે, પાણી અહીંયા છોકરાઓ બધા સ્કૂલની અંદર જાય છે, બરાબર છે, મોટી મોટી ગાડી લઈને જાય છે. હવે ગાડી બી ચડતી નહીં પાણીમાં. હાલને તમે તમે દેખી લો, બરાબર છે, પાણી જતું બી નથી, ઉપર પાણી જાય છે. એ પાણી છોકરો કઈ ના ભણવા જશે સ્કૂલની અંદર?
હવે હું એમ કહું છું કે જે આ નાળાની નીચે રાપ ભરવામાં આવે છે, એ રાપની નીચે કોઈ લોખંડ પાથરવામાં આવ્યું છે?
બોલો. હા, કોઈ લોખંડ બોખંડ નહીં, કોઈ લોખંડ નહીં,
કોઈ લોખંડ નથી પાથરવા. એની નીચે કોઈ આરસીસી કરવામાં આવી છે?
ખાલી આરસીસી કરવાની આવી છે,
બરાબર, એટલે લોખંડ નથી પાથર્યું.
લોખંડ કશું જ નહીં.
આ આ જે આપણે જોઈ રહ્યા છો એ લોખંડ અત્યારે આજે જ બાંધ્યું છે,
આજે હમણાં જ કર્યું છે, હમણાં જ કર્યું છે.
હમણાં જ કર્યું છે. તો તમારે આ જે બાંધકામ ખરેખર સાચું થઈ રહ્યું છે ખોટું એ તમે શું
એની મારે અમને કઈ ગયેલા છે.
ખોટું કામ છે.
એના વિશે શું કહેવા માંગો છો?
આના માટે તમારે એટલું જ કહેવું છે કે અમે પાણી પર આજકાલ પાણી વધારે આવે છે, બરાબર છે, તો છોકરાઓ સ્કૂલની અંદર કઈ ના જઈ શકે, બધા લોકોને અવર જવર વધારે નડતર થાય છે. એટલું જ કહેવાનું છે. તાણે ઊંચું કરો, બાકી કામ બંધ કરો.
હે લોગા સાથે બાઈટ લઈ લો.
બાકી પહેલા બી પત્રકાર બોલાય મેં તો
હા.
આ નાળા ઉપર કઈ સળિયા સિમેન્ટ સળિયા નાખવામાં આવ્યા છે?
કશું એક એક હરિયો બી નાખ્યો એમાં.
એવું ને બાજુમાં બે ચાર સળિયા દેખાય તમને સામે?
આ તો ખાલી હરિયો એટલે ખાલી ઉભા જ કરે છે, ખાલી બતાવવા માટે ઉભા કરેલા છે ને,
એ તો અત્યારે કર્યા છે.
બતાવવા માટે જ ઉભા કર્યા છે ને?
બાકી હરિયો કોઈ કોઈ મતલબ જ નથી ને.
અત્યારે અમે કીધું થાય કે
એવું હે ને?
બાકી આવીને હરિયો કોઈ કામ ચાલતું હોય?
અમારા તમારા મીડિયા ટીમ આવી ને તો જ આ લોકોએ નાખેલા છે.
હલો
કઈ ભરાઈ કામ થયા પછી ના સળિયા નાખવામાં આવ્યો છે સાહેબ?
તમારી મીડિયા ટીમ આવી ને તો જ આ લોકોએ
હા,
મારો વિડીયો ઉતારે છે.
નાખ્યા છે અહીં સરિયા. બાકી કોઈ જગ્યાએ અમારા રજૂઆત કરવા પ્રમાણે કોઈ લોખંડ એક ટુકડો આવતો નથી અંદર, એવું કેવું છે.
એવું છે ને?
હા, એમનું એગ્રીમેન્ટ લાવો, તમારું ડ્રોઈંગ લાવો, કોઈ જગ્યાએ ડ્રોઈંગ બોઈંગ અમારે છે નહીં, એવું કેવું છે.
ઓકે ઓકે.
મેં મેં ત્યાં કોન્ટ્રાક્ટર જોડે બી વાત કરી છે, કોન્ટ્રાક્ટર જોડે બી વાત કરી છે.
શું કે છે કોન્ટ્રાક્ટર, શું કે છે?
કોન્ટ્રાક્ટર કે મને કે મહેશભાઈ, તમે ખાલી એટલું જ કરજો કે આ ટેકરાથી અને પેલા ટેકરાથી મેં નીચે કરે, તમે ઢાળ આપી દઈએ અને અહીંથી કોતર પાડી દઈએ, એવું કહે છે મને.
તો ચોમાસામાં પાણી ભરાઈને ઉપર આ જશે તો?
તો છોકરાઓ કઈ ના જાય,
ઉપર તો પાણી ઉપર જવા માટે જ નાળું બનાવ્યું છે
હે,
એ એના માટે તમે લોન લઈએ છે ને,
કોણ જવાબદારી કોણ લે?
કોન્ટ્રાક્ટર.
કોન્ટ્રાક્ટની જવાબદારી આવે ને. કામ કેમ ચાલુ કરો છો તમે?
અત્યારે ત્રણ ચાર જણ મરી પડીને પડીને ભાગી ગયા છે, એની જવાબદારી કોને?
આમાં કેટલા માણસો પડે છે અને કોઈ જવાબદારી કોઈ લે છે?
કોન્ટ્રાક્ટર.
આ રસ્તો છે, અહીંયા અહીંયા ઉપર બાઈકો ચડાવે છે, કઈ બાઈકો ચડાવે છે, કેટલા માણસો પડી ગયા છે?
આ પાછળ ઘરે પડ્યું. હા,
છે જ, જોજે.
પણ પડ્યું છે. અત્યારે મેં જવાબ એવો કીધો છે,
આ આપણે એક ગ્રામજન છે, એમની પાસેથી આપણે જાણીએ કે અહીંયા અત્યાર સુધી કોઈ લોખંડ વાપરવામાં આવ્યું છે?
ના નહીં આવ્યું.
કોઈ નથી આવ્યું?
મેં પૂછ્યું છે કે લોખંડ આમાં આવે કે નહીં, તો લોખંડ વગરનું કામ ચાલે, આરસીસી પીસીસી એટલું કરવાનું એવું કેવું છે.
આમની પાસે અત્યારે ટોટલ કેટલી ભારી?
ભરાય એટલી કરવાની. અત્યારે તો બે એક જ એક બે ભારી પડી છે, એ તે ક્યારની જે જે તે ટાઈમે ચાલુ કર્યું તે ટાઈમની પડેલી છે. અત્યારે કોઈ લોખંડ નહીં કર્યું, કોઈ પીસીસી નથી કરી, કોઈ નથી કર્યું.
આમાં અંદર કોઈ બીજું કોઈ લોખંડ વાપરવાનું?
એટલે ડાયરેક્ટ નાળા ઉપર જ કરી દીધું છે.
નાળાની અંદર જે નાખી છે મેટલ નાખી અને ડાયરેક્ટ નાળા મૂકી દીધા છે.
મેં પેલા એને સંગાડાને ફોન
એની
કેટલા કેટલા ફૂટનું અહીં ભરાઈ ચાલુ છે?
ભરાય અત્યારે નષ્ટોની એવું કહે છે એ લોકો, પણ હવે કેટલાની કરે છે.
તમારા કોન્ટ્રાક્ટરનો નંબર લાવો.
હવે એનો એમ થર્ટી છે કે એમ ફોર્ટી છે, શું છે માલનું એ બી કીધું કે કોઈ જવાબ આપવા રાજી નથી, કોઈ એન્જિનિયર છે નહીં.
તમે અહીંના છો સ્થાનિક?
આ સ્થાનિક છે, અહીંયા જ છું, ગામના પ્રતાપપુરા ગામના જ છું, દિલીપભાઈ મંગનભાઈ પૂજારા.
હા, ગામના જ છો. એવું છે. આપનું નામ? એવું હે ને?
હમ કામ આપણે સારી રીતે થવું જોઈએ ને.
કામ સારી રીતે જ થવા જોઈએ ને? જાહેર માર્ગ છે, માતાના વડથી પાણિયા સુધીનો રસ્તો છે.
જાહેર માર્ગ છે. આજે અત્યારે ચાલીસથી પચાસ ગામોના લોકો જાય છે, પાણીયા સ્કૂલમાં જાય છે લોકો. અત્યારે બહુ તકલીફ પડે છે. પાંચ છ જણા તો અહીંયા પડીને ભાગી ગયા છે.
એવું છે. તમે કામ ચાલુ કરવા કીધું પછી બંધ કરવા કીધું એમને?
હા, કામ બંધ કરાવી કીધું. એ લોકોએ કીધું કે કાયદેસરથી હવે અમે કામ કરશે. એક ભાઈ છે એનો બી પગ ભાગી ગયો છે અત્યારે, એની બી સટ્ટી છે, અહીંયા જ પડીને મરી ભાગ્યો છે.
હા,
બે જણ છે, અત્યારે બી આવી ગયો છે. આ ભાઈને પૂછી લો, હજુ હજુ હદર્યો નહીં.
અહીંયા એન્જિનિયર સાહેબ હાજરમાં છે કે નથી હાજરમાં?
અહીંયા એન્જિનિયર હતા જોવા નહીં માં તો એન્જિનિયર ક્યાં છે તે ખબર નહીં, એન્જિનિયર છે કે નહીં છે એ ખબર નથી.
ઓળખતા જ નહીં કોઈ. કોન્ટ્રાક્ટર?
કોન્ટ્રાક્ટર બી હવે ફોનમાં વાત કરે છે, પણ કઈ જગ્યાએ છે ફોનમાં એ ખબર નથી.
હા, અહીંયા જે કામ કામ કરે છે કઈના માણસો છે?
અહીંયા આ ભાઈનો પગ હજી બી અહીંયા.
અહીં ઉભા રહેજો. ના, જે કામ કરે છે કયાના માણસો છે?
હા, તો મંજૂરિયા માણસ છે, કઈ કઈ ના છે, આ રોકડી લાવે ગમે તે એટલે આપણને શું ખબર પડે. આ ભાઈનો પગ ભાગી ગયો છે.
એવું છે ને? હે ભાઈ?
આ ભાઈ છે,
અહીંયા અહીંયાથી આપણે પંચેલાથી આમ જતો હતો, ત્યાં જઈને અમે બાઇક લઈને પડેલા, અહીંયા મારો પગ ખરાબ થઈ ગયો.
હમ, એવું ને? Okay okay
દોઢ મહિનોથી હજુ મેં હદરો નથી દીધું.
બે જણ પડ્યા છે, હજુ દોઢ મહિના અત્યારે પાટો છૂટે. ત્યાંથી ગાડી સડાવમાં જવા ગાડી લઈને જતા હતા, રિવર્સમાં આવી એટલે ગાડી બ્રેક નહીં લાગી.
આ લોકો કોન્ક્રીટ નાખીને જતા રહ્યા.
ઓકે.